નમસ્કાર મિત્રો, અત્યારે તમે સમાચારમાં જોતા હશો કે અત્યારે ગુજરાતમાં પૂર જેવો માહોલ થઈ ગયો છે. દરેક જગ્યાએ સારો એવો વરસાદ પડી રહ્યો છે. ત્યારે Narmada Nadi ઉપર બાંધવામાં આવેલો Sardar Sarovar Dam, એના દરવાજા અત્યારે ખોલવામાં આવ્યા છે. એની સપાટી ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે. બરાબર? તો એ આખો વિડીયો આગળ મૂકું છું. એના પહેલાં તમે આ વિડીયો ક્યાંથી જોવો છો અને તમારા એરિયામાં વરસાદ કેવો છે એ જરા કોમેન્ટમાં જણાવજો. આપણે સૌએ Sardar Sarovar Dam તો જોયો જ હશે અને ડેમની એક્ઝેક્ટ સામે સરદાર પટેલનું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે, જેને આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરીકે એને ઓળખીએ છીએ. બરાબર? તો ત્યાંથી જે આ ડેમનો નજારો અત્યારે તમે જુઓ ને તો એકદમ ખુશનુમા માહોલ દેખાય છે. તમે જુઓ વિડીયોમાં. બરાબર? આ વિડીયો વધુમાં વધુ શેર કરો તો જે Narmada નદીના કાંઠે જે લોકો રહેતા હોય એ બધા સાવચેતી રાખે અને કોઈને જાનહાનિ ના થાય. બરાબર? વિડીયો વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરો. જય હિન્દ.